Good morning friends. મેં તમને કીધું હતું કે આપણે જે ટામેટાની વધારાની ડાળખી હોય, જેને સકર કહેવાય, એ લગાવીએ તો એ ચોંટી જાય છે ને એમાંથી પણ ફ્રૂટ અને ફ્લાવર મળતા હોય છે. પણ હવે આટલા દિવસના અનુભવ પછી હું તમને કહું કે ખાલી સકર જ લગાવાય, બીજી કોઈ પણ ડાળખી તોડીને લગાવીએ છે તો એ સક્સેસ નથી જતી. પણ જો સકર લગાવીએ છે તો સક્સેસ જાય છે. અમે લગાવેલી સકર છે, આજે 3 દિવસ થઈ ગયા છે, હજુ એની કન્ડિશન સારી છે એટલે ચોંટી ગઈ છે. અને આ એક બીજો સકરમાંથી કરેલો પ્લાન્ટ, આ તો સરસ થઈ ગયો છે. એટલે એકલી સકર લગાવીએ તો જ થાય છે. એક્સેસ ડાળખીઓ વધારાની તોડીને લગાવીએ છીએ તો એ નથી થતી. એ પણ હું જો તમને લગાવેલી ત્યાં ક્યાંક પડી હોય તો બતાવું તમને. આ રહ્યું, આ મેં સકર નથી લગાવી, આ વધારાની ડાળખી તોડીને લગાવેલી, તો એ સક્સેસ નથી ગઈ, એ ચીમળાઈ ગઈ. એમાંથી બેઉને એકસાથે જ લગાવેલી. અને ટામેટાના બીજા ધરું પણ તૈયાર છે ઉનાળા માટે. મારે આટલા બધા નહીં જોઈએ, કોઈને જોઈતા હોય તો મોસ્ટ welcome લઈ જવા માટે. હવે હું બતાવું તમને, મેં આજે આ મોટો પ્લાન્ટ છે ને એની સકર લગાવેલી છે. સકર એટલે બેની વચ્ચેથી નીકળતી ત્રીજી ડાળખી. દાખલા તરીકે આ ડાળખી, આ બે ડાળખીની વચ્ચેથી નીકળે છે, આ ત્રીજી ડાળખી છે, આ રહી, બરાબર. હવે આ થોડીક જાડી ને મોટી થાય પછી એને કાપીને આપણે લગાવીએ તો એ 100% સક્સેસ જાય છે, ચોંટી જાય છે. પણ એટલી વાર રાહ જોઈએ ને તો ગ્રોથ અટકે છે પ્લાન્ટનો, એ પણ મેં જોયું છે. અને સક્કરમાંથી આવેલા ફ્રૂટ મોટા નથી થતા. આ મારી સક્કરની જ ડાળખી છે, જુઓ આ રહી, એમાં ફ્લાવર આવ્યા છે પણ ફ્લાવર એકદમ નાના નાના છે, એટલે આમાં થવાની શક્યતાઓ ઓછી છે. આ સક્કર છે જુઓ વચ્ચેથી, એટલે એ હું કાપી લઈશ. આવી મોટી થાય સક્કર આટલી જાડી. આ બે ડાળખી છે, આ મેઇન સ્ટેમ, આ બીજી છે અને એની વચ્ચે આ સક્કર નીકળેલી છે, એટલે આને કાપી લેવાની છે આપણે. એ હું કાપીશ તો એ 100% ચોંટશે. અને આ કામ આપણે સાંજે કરવાનું હોય. અહીંયા પણ છે સક્કર. બને ત્યાં સુધી જેટલી સક્કર હોય એટલી નાની હોય ત્યારે જ કાઢી લેવી, તો પ્લાન્ટનો ગ્રોથ પ્રોપર રહે. તમે જોઈ શકો છો એના પર કેટલા બધા ટામેટાં છે. જુઓ આ ઉપર છે, પછી એનાથી નીચેના લેયરમાં આ રહ્યા, આ એની ઉપર એકદમ નાના નાના છે. જો છે આ મોટા છે થોડાક, આ એનાથી મોટા છે થોડાક, વહેલા આવી ગયા હોય એ પ્રમાણે. પછી આ એનાથી મોટા છે, પછી આ છે, આ મોટા થઈ ગયા છે એકદમ.
આ એ મોટા થઈ ગયા છે, આ એ મોટું છે. હજુ ચેરી ટામેટોમાં કશું થયું નથી, ફ્લાવર બેઠા છે પણ આવ્યા નથી ટામેટાં, પણ આની અંદર આવી ગયા છે. અને બીજી એક વસ્તુ તમે માર્ક કરશો તો જેટલા સક્કરમાં બેઠેલા ફ્લાવર હશે ને એકદમ નાના હશે ને એના ફ્રૂટ પણ નાના જ રહેશે. આ જો મેં અહીંયાથી સક્કર તોડી નાખેલી છે. એટલે સક્કરમાંથી પ્લાન્ટ 100% ચોંટી જાય છે. આ ટમેટાના બીજા પ્લાન્ટ છે જે સરસ હેલ્ધી ગ્રો થઈ ગયા છે.